ભારતીય મજદૂર સંઘ સંલગ્ન ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘે પંચમહાલ જિલ્લા કલેક્ટર મારફતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આવેદનપત્ર સુપરત કર્યું છે. આવેદનપત્રમાં મુખ્યત્વે ત્રણ માંગણીઓ રજૂ કરવામાં આવી છે. પ્રથમ માંગણીમાં હાઈકોર્ટના ચુકાદા મુજબ મિનિમમ વેજ એક્ટ અનુસાર લઘુત્તમ વેતનની ચૂકવણી કરવાની માંગ કરવામાં આવી છે. બીજી માંગણીમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર તરફથી મોબાઈલ અથવા મોબાઈલની ખરીદી માટેની રકમની ચૂકવણી કરવાની માંગ કરવામાં આવી છે. ત્રીજી માંગણીમાં મુખ્યમંત્રી માતૃવંદના યોજના અંતર્ગત લાભાર્થીઓને મળતો અનાજ જથ્થો આંગણવાડી સુધી પહોંચાડવા માટેનું પરિવહન ભાડું ચૂકવવાની માંગ કરવામાં આવી છે અને આંગણવાડી વર્કર બહેનો છેલ્લા સાડા ત્રણ વર્ષથી પોતાના ખર્ચે આ કામગીરી કરી રહ્યા છે. મહાસંઘે ચેતવણી આપી છે કે જો આ માંગણીઓ અંગે કોઈ જાહેરાત નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં આંદોલનાત્મક કાર્યક્રમો યોજવામાં આવશે. આ માંગણીઓ ગુવાહાટી ખાતે યોજાયેલી અખિલ ભારતીય મજદૂર સંઘની રાષ્ટ્રીય કાર્યકારિણીની બેઠકમાં નક્કી કરવામાં આવી હતી.